પાટણ શહેરમાં મોદી સમાજની ત્રણ દીકરીઓ દ્વારા પોતાના પિતાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે માતાના સહયોગથી સમાજની બસો જેટલી નવથી પંદર વર્ષની દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી સુરક્ષિત કરવા માટે સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવામાં આવી હતી. પાટણ શહેરમાં પાંચ લેઉવા પાટીદાર, કડવા પાટીદાર અને લેઉવા પાટીદાર સમાજ પછી પાટણ ખાતે શ્રી મોઢ મોદી જ્ઞાતિ સમાજની ત્રણ દીકરીઓ દ્વારા પિતા સ્વર્ગસ્થ બંસીલાલ કાળીદાસ મોદી બાંડીવાળાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે માતાના સહયોગ પાંચ લાખના ખર્ચે મોદી સમાજની નવથી પંદર વર્ષની બસો દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી સુરક્ષિત કરવા માટે સર્વાઇકલ કેન્સર વિરોધી રસી પાટણ શહેરમાં ડોક્ટર પુલકિત મોદીની સદભાવના હોસ્પિટલમાં આપવામાં આવી હતી, જેમાં દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી બચવા માટે રસી આપી દીકરીઓને સુરક્ષિત કરવામાં આવી છે. આ સર્વાઇકલ રસીકરણ કેમ્પમાં આરોગ્ય વિભાગ કર્મચારીઓ સહિત મોદી સમાજના યુવાનો સહયોગ આપ્યો હતો. આ સર્વાઇકલ રસી કેમ્પમાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ આપી હતી. મોદી સમાજની બસો જેટલી દીકરીઓને સર્વાઇકલ વેક્સિનેશન બાબતે ડોક્ટર વિપુલ મોદીએ જણાવ્યું હતું કે આજના સમયમાં આ ચિંતાનો વિષય છે અને તે અંગે વિવિધ તમામ સમાજોએ તેમની રીતે આગળ આવવું જોઈએ. સ્વર્ગસ્થ બંસીલાલ મોદીની પુણ્યતિથિ નિમિત્તે પરિવાર દ્વારા સમાજના હિતલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રમીલાબેન બંસીલાલ મોદીને પ્રેરણાથી દીકરીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર ન થાય તે માટે આજે સમાજની બસો જેટલી દીકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવી છે, જેમાં ત્રણ દીકરીઓ કિરણબેન પુલકિતભાઈ મોદી, વિરલબેન અલ્પેશભાઈ મોદી અને હેતલબેન કિશોરભાઈ મોદીએ રસ લઈને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાવ્યું હતું. વિરલબેન મોદીએ જણાવ્યું હતું કે અમે અમારા સમાજની બસોથી વધુ દીકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપી છે. અમારા પપ્પાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આ રસીકરણ કેમ્પમાં અંદાજે પાંચ લાખનો ખર્ચ થશે. જો આમાંથી એક પણ દીકરી સર્વાઇકલ કેન્સરથી બચી જાય તો સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ ગણાશે. કિરણબેન મોદીએ જણાવ્યું કે હાલ ભારત દેશમાં સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ વધ્યું છે, ત્યારે અમારા પિતાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે અમે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવા માટે સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવાનો કાર્યક્રમ યોજ્યો છે.
પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા સર્વાઇકલ કેન્સર વિરોધી રસીનો પ્રોગ્રામ હતો કે જેમાં અઢીસો બસોથી ઉપર બાળાઓએ લાભ લીધો અને આ સમાજની નવથી પંદર વર્ષની બાળાઓ માટેનો આ કેમ્પ હતો. આના અંદર મુખ્ય ડોનર મુખ્ય ડોનર અને એમ કે તેનો સર્વે બધો ખર્ચો સ્વ બંસીલાલ કાળીદાસ મોદી, ગંગા સ્વરૂપ રમીલાબેન બંસીલાલ મોદી એમના પરિવારે ભોગવ્યો છે. આ સર્વાઈવલ કેન્સર અત્યારે ઘણા ઘણો વ્યાપ થયેલો છે તેનો, તો કોઈ પણ સમાજે આનો આની આવી રસી મુકાવી જોઈએ છોકરીઓને, જેથી એનો અટકાવ થઈ શકે અને સારી રીતે એનું સંચાલન થયું.
પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા આયોજિત સર્વાઇકલ કેન્સરને વિરોધી એચપીવી વેક્સિનનો કેમ્પ આજે અહીંયા દાતા પરિવાર સ્વર્ગવાસ શ્રી બંસીલાલ કાલિદાસ મોદીના પરિવાર, ગંગા સ્વરૂપ રમીલાબેન બંસીલાલ મોદીના પરિવાર તરફથી આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું. ડૉક્ટર પુલકિતભાઈની સામે હોસ્પિટલ ખાતે આજે સમાજની બસોથી વધારે નવથી સોળ વર્ષની બાળકીઓને આજે રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો અને આજ પછી બીજો ડોઝ બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપવામાં આવશે. આ બધાએ રસી લેવી જોઈએ, કારણ કે એચપીવી અને તમામ પ્રકારના કેન્સરોએ આજે માઝા મૂકી છે. ભવિષ્યમાં બાળાઓને ગર્ભાશયના કેન્સરથી બચાવવા માટે આ ખૂબ જ ઉપયોગી રસી છે અને એ માટે આજે અમારા સમાજે પહેલ કરી છે. દરેક સમાજે આગળ આવી પોતાના સમાજને આવી રીતના આરોગ્ય રક્ષણ માટે પહેલ કરવી જોઈએ. ધન્યવાદ.
આજરોજ અમારા પિતાશ્રી સ્વર્ગીય બંસીલાલ કાલિદાસ મોદીની પ્રથમ પુણ્યતિથિ છે. આ નિમિત્તે અમે મોદી સમાજમાં સર્વાઇકલ કેન્સરની વેક્સિનેશનના કેમ્પનું આયોજન કર્યું છે. મુખ્ય ઉદ્દેશ અમારો આનો એ છે કે સમાજમાં સર્વાઇકલ કેન્સરની અવેરનેસ થાય અને નવથી પંદર વર્ષની દરેક દીકરીઓને આ વેક્સિન આપવામાં આવે. આ આજે લગભગ બસો જેટલી છોકરીઓને આ વેક્સિન આપવામાં આવી છે અને આ રીતે અમે એમને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. આ વેક્સિનેશનનો ખર્ચો લગભગ પાંચ લાખ જેવો થશે, જે તમામ મારા મમ્મી કાઢવાના છે, એમના તરફથી છે.